Everyone, welcome and welcome back to my channel.
Welcome channel.
Guys, અત્યારે વાગ્યા છે સાંજના 4 અને આજે છે અમારી એન્ગેજમેન્ટ anniversary, જેનું નાનું નાનું સ્મોલ સ્મોલ સેલિબ્રેશન અમે કાલે રાત્રે કરી દીધું હતું With our cutie Vardhan.
4. Engagement anniversary. Yeah.
Hi. અને હા.
તું દોડ, તને પકડવા આવજા.
અને ગાઈઝ, અત્યારનો પ્લાન એવો છે કે હવે એની એનિવર્સરી, બર્થડે હોય કે સ્પેશિયલ ડે હોય ને, એટલે અમે લોકો છે ને વર્ધનની ફેવરેટ જગ્યા ઉપર જઈએ છીએ.
તું છુપાઈ જા. એક યા.
અમારે એવું થઈ ગયું છે, અમારી એનિવર્સરી એવી રીતની જાય છે હવે. અને અત્યારે વર્ધનને લઈ જઈશું અમે મસ્ત રમાડવા માટે ક્યાંય અને પ્લે ઝોનમાં લઈ જઈશું અને પહેલાં ક્યાંક જવાશે તો જઈશું મૂવી વૂવી જોવા અને ડિનર તો કરવાનું જ છે બહાર.
પ્લે ઝોનમાં. યસ. યસ.
અને બસ હવે અમે લોકો જઈશું અને ગિફ્ટ જે છે અમે કારમાં એકબીજાને આપીશું. એટલે let see કેવું રિએક્શન હોય છે એકબીજાનું, જોઈએ હવે.
યા.
<laughs> સો ચલો, અને પહેલાં છે ને પપ્પા કંઈક ગિફ્ટ લાયા છે ફોર મી, તો આપણે એ બતાવી દઈએ.
ઓકે,
ચલો, એ અમારા માટે મસ્ત ગિફ્ટ લાયા છે અને મમ્મી અનબોક્સ કરશે.
ચલો.
અને મમ્મી એવું કહે છે કે આનાથી બેસ્ટ ગિફ્ટ તારા માટે બીજી કંઈ ના હોય.
કઈ જ ના હોય, કારણ કે તારે અત્યારે આની બહુ જ
જો હેલ્ધી જ ખાવાની બહુ જરૂર છે એટલે.
જરૂર છે. જંક ફૂડ બહુ ખાધું. આ તો મારા વર્ધનના છે મખાના, પછી આ મન્ના છે સિંગ ભજીયા, આ છે
હા, મખાના છે, સિંગ ભજીયા,
રોસ્ટેડ કાજુ.
રોસ્ટેડ કાજુ.
રોસ્ટેડ કાજુ,
એટલે મીન્સ કે છે ને ગાઈઝ, હું અહીંયાથી 4-5 કિલો બીજું વેટ ગેઇન કરીને જઈશ, મને એવું લાગે છે.
આ મુનાફા લોહી
આ છે મુનાફા, મુનાફા છે, આ દ્રાક્ષ.
દ્રાક્ષ, આ લોહી વર્ધક.
હા, એટલે મને ડૉક્ટરે છે ને લોહી વધારવાની જ કીધી છે વસ્તુ ખાવા માટે. મારે બ્લડ બહુ ઓછું છે રિપોર્ટમાં. એટલે મમ્મી એવું કે, હા, પપ્પા કે કે એનિવર્સરીની <laughs> ગોરો પતી ગઈ.
એટલે આ બધું તારે ખાવાનું જ છે. ગોરો આઈ.
પછી કાજુ છે, બદામ છે, પછી આ શું છે?
દ્રાક્ષ છે, અંજીર છે,
દ્રાક્ષ છે. ઓ બાપરે. પછી આ વાવ, મારું મોસ્ટ ફેવરેટ જરદાલુ, પિસ્તા છે,
જરદાલુ છે, પિસ્તા છે,
તો મમ્મીને. હા,
ઓકે, ખજૂર છે.
આ બી પિસ્તા છે, અને આ છે અખરોટ.
પછી Thank you પપ્પા, thank you so much.
મારી દીકરી તારા માટે તો હોય, તમારી તારી મમ્મી માટે છે આ બધું.
આટલું બધું લઈને આવ્યા છે પપ્પા આજે એનિવર્સરી ગિફ્ટ. પપ્પાએ એવું કીધું, સવાર કીધું ને એનિવર્સરી છે એટલે.
તારું લોહી વધી જાય એટલે અમાર ગિફ્ટ જ છે, બસ, બીજું કઈ જ નહીં.
હા,
અને હા ગાઈઝ, એટલે છે ને મને જે વચ્ચે મેં ના તમને કીધું કે મારી હેલ્થ નથી સારી, વીકનેસ ને એવું બધું આવી ગયું હતું, તો એમાં મને બ્લડ ઓછું આવ્યું હતું, બ્લડ ગ્રુપ બહુ જ ઓછું આવ્યું હતું, મારા blood group, sorry, blood percentage બહુ ઓછા આવ્યા હતા.
45 કિલો 2 રૂપિયા ખાઈ જવાય.
અને એના લીધે મને વીકનેસ ને તમને બધાને ખબર છે, લેડીઝને આ પ્રોબ્લેમ તો કોમન હોય જ છે, સહેજ કંઈ થાય ને એટલે લોહી ઓછું વધારે થઈ જાય. એટલે ડૉક્ટરે મને કીધું હતું તો છે ને, એટલે ડૉક્ટરે મને આ કીધું હતું.
પીએ બહુ ને આપણે.
જો કે હું આ કન્ટિન્યુ રોજ ખાઉં જ છું, પણ પપ્પા બીજું એમાં વધારે એક્સ્ટ્રા લઈને આવ્યા છે. So thank you so much પપ્પા, thank you.
બે.
એટલે અમે ડિસાઈડ કર્યું હતું કે ગાડીમાં જ ગિફ્ટ આપીશું, પણ મારી ગિફ્ટ એવી છે કે જે અત્યારે જ આપવા જેવી છે, એટલે મને થયું કે આપી દઉં.
ઓકે.
પહેલાં ગેસ કરો કે શું હશે,
આ છોકરાની ગિફ્ટ કેવું લાયા? તારા માટે શું લાયા? બોલતો નહીં.
કપડા કપડા.
શું હવે આ તારી ગિફ્ટ છે?
જોઈ લો.
ઓ, એની ગિફ્ટ છે. હા,
હા હા.
સાચું પડ્યું.
યસ.
મેં ટેગ રિમૂવ નથી કર્યા because I think મને એવું લાગ્યું કે સાઇઝ વાઇઝનો ઇશ્યુ આવે. So if you want to change તો.
ઓકે, વાવ, મસ્ત કલર.
મસ્ત છે, ગમ્યો?
ના, છોકરા માટે શું લાયા?
અને અત્યારે પહેરી જ લેવાનો છે.
તાર માટે,
ઓકે,
ઓકે,
તાર માટે શું લાયા વાંદરા?
હે ને?
વાવ, કાર્ગો.
મને એવું લાગે છે કે તમને ઓછું ગમશે કાર્ગો, કે ગમશે ને?
ના, ગમે ને, પણ સાઈઝ જોયેલી પડશે, સાઈઝ જોવી પડશે.
ઓકે,
તાર માટે શું લાયા?
ટ્રાય કરી લો.
ડન. ગમી?
Yes.
Happy anniversary.
એવું વાંદરા, વાંદરા
Happy anniversary.
And my gift
ગુલાબની ice cream બોલતો જ નહીં.
તારી gift the surprise.
surprise.
Thank you.
<laughs> Welcome. તો અહીંયા બંપુએ પહેરી લીધા છે clothes, which is look good, handsome લાગી રહ્યા છે.
Thank you. બહુ જ મસ્ત માપો માપ આવી ગયા.
<laughs> મસ્ત, એકદમ પરફેક્ટ આવી રહ્યા હો. <laughs> અને અહીંયા વર્ધન જો, વર્ધન ચલો ચલો, let's go. તો નીકળી ગયા છે અને કાલનો વ્લોગ બંપુ ગાડીમાં જોઈ રહ્યા છે. વર્ધન, ક્યાં જઈએ છીએ આપણે? મોલમાં. શું કરવા જઈએ છીએ?
ગેમ રમવા.
ગેમ રમવા. જતા જતા અમે લોકો જોઈએ છે અમારો vlog.
Yes. Happy anniversary.
Thank you. શું
Open કરો, ગેસ કર પેલા શું હશે?
I think તો
પેકિંગ છે.
પેકિંગ છે, પેકિંગ છે. ઓકે, પેકિંગ ઓપન કરીએ. I think તો ઓલું શીપર હું કહેતી હતી એ.
અરે વાહ.
અરે વાહ, નીકો. અને બીજી એક બે વસ્તુ બી મારા માઇન્ડમાં હતી જે મેં તમને બહુ ટાઈમ પહેલા કીધી હતી.
ઓપન કરો. કઈ? <laughs> ગિફ્ટ્સ.
યસ, વાવ, યાદ હતું તમને?
યસ. બસ તો યાદ તો હોય જ ને.
યાર, વાવ. સોરી, હું બહુ ગંદી રીતે ખોલી રહી છું, પણ વાહ, પકડો.
વાવ, આઇકોનિક નું આ રહ્યું છે ને એક્સપ્રેસ સ્ટાઇલર. આ મને કેટલા ટાઈમથી મંગાવું તું, મતલબ હું કેટલા ટાઈમથી હું બંબુને કહેતી હતી. મેં કીધું બંબુ છે ને, અને મોસ્ટલી છે ને આપણે જે જોઈએ ને એ વસ્તુ છે ને ઇન્સ્ટામાં રીલમાં આવે જ છે. મારી સાથે જ આવું થાય છે કે તમારી સાથે ખબર નહીં, પણ આવું થાય જ છે.
<laughs>
અને બંપુને મેં ઘણી વાર બતાવ્યું તો બંપુ મને આ જોઈએ છે. ઈ વાવ યાર,
કલર જો, એનો કલર જો ખાલી નિકાળે.
વાવ, મને આ જ કલર જોઈતો હતો ખરેખર. Wow, thank you, thank you, thank you, thank you, thank you.
Welcome. ગમ્યું?
હું છે ને આનું જલ્દી જલ્દી ઘરે જઈને પ્રોપર અનબોક્સિંગ કરીશ. વાવ યાર, આવો ડ્રાયર મને ક્યારનો જોઈતો હતો. આમ ના કહેવાય, હું થોડી હિરોઈન વાલી ફીલ લેને કે લીએ નહીં બને હે ને. વાવ,
કેવું છે વર્ધન, ગિફ્ટ કેવું છે?
thank you, thank you. Main વસ્તુ તો એ કે તમને યાદ હતું, મતલબ આટલું યાદ કરીને તમે મારા માટે બહુ જ દિલથી thank you, thank you, thank you, thank you.
પાક્કું ગમે ને? Okay, welcome. <laughs> હવે બીજું કંઈક બી છે, લાઈક આ
Okay, બીજું કઈ? ઓહો, ઓલ્ડ મની, મારે જૂના વાપરેલા પૈસા પાછા આપો છો.
<laughs>
ઓલ્ડ મની શું છે?
જો
બુક, બુક.
ઓપન તો કર પેલા, પછી ખબર પડે ને.
હા, યુરોપિયા. વદન, શું લાગે છે, શું હશે અંદર? ઈ વાવ, સ્પ્રે.
યસ,
અને આ યુરોપનું કાર્ડ પણ છે કપલ વાળું. વાવ, મને છે ને ગાઈસ સ્પ્રેનો એટલો ગાંડો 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 શોખ છે ને.
ટેસ્ટ કર કેવું છે.
વાહ, વદનને લગાવી દઉં. વદનને પણ મારી જેમ સ્પ્રેનો બહુ શોખ છે.
વાવ, સ્મેલ જો
એકદમ રિફ્રેશિંગ અને બહુ જ મસ્ત છે. વાવ યાર,
કેવી લાગી વર્ધન?
છે અને એની સ્મેલ પણ સેમ એઝ ઓલવેઝ, પણ વાવ યાર, બહુ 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 જ મસ્ત છે. Thank you. બંને મારી મોસ્ટ ફેવરેટ. ના, હવે ના કરાય, પછી બહુ માથું ચડે બેટા, માથું દુખે. લાવ.
Let's go હવે ગેમમાં.
યસ, અને અમે અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છે અને એકબીજાને બહુ જ જોઈતી, જરૂરિયાતવાળી અને મનગમતી ગિફ્ટ આપી છે. એકચ્યુઅલી હવે એનિવર્સરીમાં અમે એવું જ કરીએ છીએ કે એકબીજાને કંઈક ના કહેવાય, જેની બહુ નીડ હોય ને એકબીજાને ગિફ્ટ કરીએ છે.
યસ,
જેમ કે આની મને નીડ બહુ જ હતી.
હા નહીં,
ખરેખર મને મતલબ આમ કોઈ અંદાજો જ નતો દૂર દૂર સુધી કે પપ્પુ મને આ ગિફ્ટ કરશે અને એમને યાદ રહેશે.
મસ્ત, પણ એક જ નજરે ગમી ગયું અને આ બહુ લેટેસ્ટ પ્રોડક્ટ છે.
લેટેસ્ટ જ છે યાર, લેટેસ્ટ જ છે. બધા મોસ્ટલી આ યુઝ કરતા હોય છે. And now I will be making some reels and all. મસ્ત મસ્ત સ્ટાઇલ કરીશ હેરને અને તમને પણ રિવ્યુ આપીશ કે તમારે આ પરચેસ કરવું જોઈએ કે નહીં.
ઓકે
પહેલા હું યુઝ કરી લઉં પછી. ઓકે, તો ત્યાં સુધી જઈએ આપણે ઉપર હવે.
ઓકે,
ચલો, Yeah, thank you.
ચાલો, let's go, bye bye.
Finally અમે આવી ગયા છીએ વર્ધનની ફેવરેટ સ્પોટ પર, ગેમ ઝોનમાં.
હજી હજી, ચલો ચલો ચલો,
અને એટલું ક્યુટ ક્યુટ છે ને યાર અહીંયા બધું જ, બહુ જ મજા આવી જાય. મતલબ આપણને એવું થાય કે આપણે નાના બચ્ચા હોઈએ ને તો કેવી મજા આવે.
બાય. આવો ફટાફટ આવો, આ બાજુ બેટું. યુહુ! <laughs> વર્ધન હેપી હેપી થઈ ગયો? હે બેટું, આમ જો તો, Happy happy, very good, very good, yes.
Yes, હવે આ લગાવ. યસ, લગાવ. એ વાવ, યસ, લે અહીંયા. યસ, એ ઓલી બાજુ ચલ, લગાડી દે ત્યાં ઓલી બાજુ. યસ, વાવ, બસ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ, બસ. એટલે યસ, અહીંયા આવે ને એટલે આ કાર જ ચલાવવાનું.
આ એની ફેવરેટ કાર છે. જા તું ધક્કો માર. હા, મમ્મા ચલાવે, ભલે અંદર બેસ, મમ્મા ચલાવે.
હા, હું કરી. યે.
પાછો જા.
એ ચલો ચલો, 3 2 1.
ઉપર જો હવે.
વર્ધન, જો અમારો કાનો છે ને, કાનો ગાયો દોવે છે.
કરો.
અરે વાહ વાવ, કાનો છે કાનો. ઉભો રે, ઉભો રે, લાય હું કરો, પકડ. વર્ધન, કાનો ગાયો દોવે છે. તો વર્ધન તો રમી રહ્યો છે અને ઓલમોસ્ટ અમે 2 કલાક માટેનું બુક કરાયું છે. તો વર્ધન રમે છે ને અત્યારે 6 વાગ્યા છે ને મને લાગી છે ભૂખ, તો અમે લોકોએ કંઈક હેલ્ધી મંગાવ્યું છે. હા, કાલે બહુ અનહેલ્ધી ખાઈ લીધું એટલે અત્યારે થોડું હેલ્ધી ખાઈએ છે. જો હું તમને બતાવું, અહીંયા અમે મંગાવ્યા છે veg nachos, veg loaded nachos, જે એક હેલ્ધી ઓપ્શન છે સ્નેક્સનું, તો મજા આવે ખાવાની. સો આ મંગાયા છે અને બંપુ છે ને વર્ધનની આગળ પાછળ ફરી રહ્યા છે. અને વર્ધન જો ઉપર જો,
<laughs>
લે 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 લે, અહીંયા અહીંયા અહીંયા, આમ ઉપર જો, ઊંચું જો થોડું. હજી ભરી નાખ. બનાવ્યું છે બેઠા બેઠા મસ્ત મેગ્નેટ પ્લેટ્સનું. અને મને છે ને આ મેગ્નેટ પ્લેટ્સ રમવી બહુ જ ગમે, મજા આવે રમવાની. અને જો આ ડ્રોઈંગ હતું એનું, એ પ્રમાણે મેં જોઈ જોઈને બનાવ્યું છે. વર્ધન ત્યાં રમી રહ્યો છે. હું આવી રીતે અલગ અલગ ડિઝાઇન બનાવીને ટાઈમ પાસ કરું છું. એ ચલો ચલો ચલો, દોડા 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 દોડા. બસ એ આયો. ચાલો, જો પપ્પા શું કરે છે. વર્ધન, વર્ધન, વર્ધનને મજા આવી ગઈ હો.
એ છુપાઈ ગયો, છુપાઈ ગયો, છુપાઈ ગયો, એ છુપાઈ ગયો, છુપાઈ ગયો, છુપાઈ ગયો.
ચાલો, 3 2 1.
જો ઉપર જો હવે.
એ વાહ!
જલ્દી થજે થજે થજે, કર કર જલ્દી. હુપ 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 હુપ. Fast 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 fast.
Finally અમે લોકો નીકળી ગયા છે ત્યાંથી અને વર્ધનને બહાર લાવો ત્યાંથી, it is a big task. Vardhan ફ્રેમમાં નથી આવી રહ્યો, બોલો. અને હા, હું અચાનક જ મારા મગજમાં આવ્યું અત્યારે, આમ જુઓ તો
શું?
અત્યારે માઇન્ડમાં એ આવ્યું કે આપણા એન્ગેજમેન્ટને ઓલમોસ્ટ 10 વર્ષ થઈ ગયા, આપણા રિલેશનને 10 વર્ષ થઈ ગયા. So what you think, like કે તમને કેવું લાગી રહ્યું છે મારી સાથે, મારી કંપની એન્ડ ઓલ?
બહુ જ સરસ.
હા, એઝ અ લાઈફ પાર્ટનર તમે મને ચૂઝ કરી. લાસ્ટ 10 યરથી આપણે સાથે જ છે.
બહુ જ સરસ મારો ડિસિઝન હતું લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનું. હા બેટા, આપું, ઉભો રે. પેલા ના આપણે મખાના.
હા, આપું. એક સેકન્ડ હા ગાઈસ. તો શું કહેતા હતા?
બહુ સરસ ડિસિઝન હતું મારું, એવું તો છું.
હે ને?
યસ.
અને એઝ એન લાઈફ પાર્ટનર જે તમે ઇમેજિન કરી હતી કે આવી મારી પત્ની, ધર્મ પત્ની હોવી જોઈએ અને ક્વોલિટીઝ આવી હોવી જોઈએ, એન્ડ ઓલ્સો એના ઉપર મેં ખરી ઉતર શકી હું યા નહીં?
100 out of 1000.
Oh my God, seriously?
ખાસ તો.
<laughs> Thank you.
ખાસ તો.
Thank you so much. હા, આ ઓનલી ફોર વિડીયો નહીં, દિલથી કહેજો.
વિડીયો માટે હું નહીં બોલ, દિલથી દિલથી છે ને આમાં.
હે ને?
ખાસ તો. બહુ સરસ, બહુ કેરિંગ છે, લવેબલ.
thank you. ઓ.
મસ્ત મસ્ત જમવાનું સરસ બનાવે છે, વર્ધનનું બી ધ્યાન રાખે છે, વર્ધનની care કરે છે.
Thank you, thank you,
plus રહી ફેમિલીની વાત, તો ફેમિલીને બી બહુ જ સરસ રીતે સાચવે છે.
thank you, thank you,
બધાને ખુશ રાખે છે. અને પોતે બી આખો દિવસ હસતી હોય છે, હસતી હસતી રહેતી હોય છે.
thank you, thank you, thank you so much. This is the best compliment I ever had. Thank you so much.
<laughs>
<laughs> આમ તો છે ને બંપુને શું કહેવાય, બધો લવ એમનો કે બહુ એક્સપ્રેસ નથી કરતા, લાઈક કે એમની કેર છે વર્ડ્સમાં ના એક્સપ્લેન કરી શકે, પણ જે રીતની કેર છે, જે રીતનો એમનો લવ છે, એ રીતે તો હું એટલું તો કહી જ શકું કે એ પણ એટલું આમ ના કહેવાય કોન્ફિડન્સથી, પ્લસ આમ એકદમ દિલથી કે અગર મને તમારો જેવો છોકરો ના મળ્યો હોત તો બીજો કોઈ છોકરો જ ના મળ્યો હોત, મતલબ તમારા જેવું તો કોઈ છે જ નહીં.
વર્ડ્સમાં.
You are the best. હું થોડું એક્સપ્લેન ના કરી શકી, બટ કેરમાં, લવમાં, અન્ડરસ્ટેન્ડિંગમાં, ટ્રસ્ટમાં, <laughs> બધી જ રીતે, બધી જ રીતે you are the best, best, best.
એ કહેવાની જરૂર નહીં હવે. હા, એ તો ખબર.
Touch wood.
Thank you.
અને હા, આ મારો છોકરો આ લાયો.
ઉપલો ભાઈ.
અને ભગવાન આવી જ રીતે શું કહેવાય, આપણને હસતા બોલતા 10 નહીં 100 વર્ષ નીકાળે એવી આપણે પ્રાર્થના કરીએ આજના મસ્ત દિવસે.
યસ
અને અત્યારે જો અમે લોકો નીકળ્યા છે હવે લોંગ ડ્રાઈવ કરતા કરતા, ચીલ કરતા કરતા.
યસ. હા, પણ એ તો કે આપણી સગાઈ હતી 10 વર્ષ પહેલા, એ દિવસે એટલો ફાસ્ટ વરસાદ પડ્યો તો
બાપરે, જેની કોઈ હદ જ નહીં હે.
હદ નહીં. પ્લસ એ વરસાદ બી યાદ રહી ગયો છે.
યાદ રહી ગયો છે.
પણ આજે વરસાદ પડ્યો નહીં, કદાચ પડવો જોઈએ.
ના પડ્યો તો આપણે અંદર હતા ત્યારે.
હે,
હા, ફાસ્ટ પડ્યો તો.
અરે વાહ.
હા, એટલે એ દિવસે ને આજના દિવસે તો વરસાદ આવો ઇઝ આમ ના કહેવાય, ગુડ લક સાઇન થઈ ગયું નહીં આપણા માટે.
હા,
તો બસ હવે મસ્ત એન્જોય કરતા કરતા, વાતો કરતા કરતા અમે લોકો જઈશું. અને છે ને જલ્દી જલ્દી હું એન્ગેજમેન્ટના ફોટોઝ બી તમારી સાથે શેર કરીશ, વિડીયો બી શેર કરીશ, જેથી કરીને તમને જોવાની બી મજા આવશે.
ચોક્કસ,
અને ઘણા બધા કમેન્ટ્સ બી કરે છે કે તમારા જૂના જે ફોટોઝ છે ને એના ઉપર તમે રિએક્ટ કરો. તો જૂના ફોટોઝ જે છે એ ઘણા બધા મોસ્ટલી મારા સાસરે જ છે, એટલે હું ત્યાં આવીશ ને એટલે આપણા આના ઉપર ડેફિનેટલી સરસ વિડીયો બનાવીશું. ઓકે બંબુ?
પાક્કું.
યસ. ગાઈઝ, અમે લંચ કરવા માટે આવ્યા છીએ મેડ બાય ટોમેટોઝમાં, અમારી old and most favourite place નહીં. અમે એન્ગેજમેન્ટ કરીને ઘણી વાર અહીંયા આવતા હતા ડિનર માટે.
યસ, એટલે આજે સ્પેશિયલ જગ્યાએ એ જ સિલેક્ટ કરી.
એ જ સિલેક્ટ કરી અમે લોકોએ.
લઈ લો.
અને અમારું જે ફૂડ છે આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
Thank you.
પિઝા સ્ટ્રીપ અને બટર મિલ્ક આવી ગયું છે. હજુ સબ્જી રોટી આવવાની બાકી છે. અને હા, જોઈ લે. પિક્ચર જોવા જવું છે ભાઈ, પિક્ચર જોવા જવું છે, શું કેવું છે?
પિક્ચર એક કેમ જોવા જેવા જ નહીં અત્યારે, શું જોવા? બકવાસ બકવાસ મૂવી.
મેટ્રો જોઈને આયા ને તો એ હથોડો હતું, એટલે ના જવાય કોઈ બી પિક્ચર જોવા અત્યારે હાલ. અને જઈએ ને તો ઊંઘી જવાની તૈયારી રાખવી પડે નહીં.
ખાલી ખોટું જ ના જવાય. કોઈક સારું મૂવી આવશે પછી જઈશું.
એવું. યસ. સબ્જી રોટી એન્ડ યા લચ્છા પ્યાસ.
હા,
બંબુ, કેવું છે, ચાખ્યું કે નહીં?
હેલો. ના, બસ હવે
અહીંયાનું તો એઝ ઓલવેઝ મસ્ત જ હોય છે, કેવું ના પડે નહીં test wise.
let's go.
Yes, ચલો ખાઈએ હવે. આફ્ટર ડિનર મળીએ અમે લોકો.
Happy
Happy anniversary. Happy anniversary.
શું પીવે છે વદન?
Thums Up soda.
Wow, masala Coke.
Masala Coke.
તો અમે ઘરે આવી ગયા છે અને હું હજુ ફ્રેશન અપ નથી થઈ, મેકઅપ રિમૂવ નથી કર્યો, પણ બંપુ હવે ઘરે જઈ રહ્યા છે. તો મળીએ હવે જલ્દી જલ્દી અને હોપ સો તમને આજનો વ્લોગ ગમ્યો હોય.
ગમે હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
Thank you so much.
Bye bye.
Bye.